દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ જતા જતા વિનાશ વેર્યો. અવિરત વરસાદથી જિલ્લાના તાલુકાઓમાં સ્થિતિ કફોડી બની ચૂકી છે. ચીખલી, વાંસદા અને ખેરગામમાં મિની વાવાઝોડું ફૂંકાયું, જેનાથી મોટા પાયે નુકસાન થયું. લોકોના ઘરના પતરા ઉડી ગયા, વૃક્ષો ધરાશાયી થયા, સરકારી અનાજના ગોડાઉનમાં પતરા ઉડી ગયા, લાખો રૂપિયાનું અનાજ પલળી ગયું. જોઈએ આ રિપોર્ટમાં.
નવસારી જિલ્લાના ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં મિની વાવાઝોડું ફૂંકાયું. વાવાઝોડા સાથે ભારે વરસાદ પડતા અનેક ગામડાઓમાં વ્યાપક નુકસાન થયું. ભારે પવન સાથે આવેલા વરસાદથી ચીખલીના તલાવચોરા અને વાંસદાના સિણધાઈ ગામમાં મોટું નુકસાન થયું. વાવાઝોડાના લીધે અનેક વૃક્ષો ધરાશાયી થયા, કેટલાય ઘરના પતરા ઉડી ગયા. જ્યાં ત્યાં વૃક્ષો પડવાથી વાહનોને પણ મોટા પાયે નુકસાન થયું. પવનમાં પતરા ઉડવાથી કેટલાક લોકોને ઈજાઓ પણ પહોંચી. વાવાઝોડા બાદ વહીવટીતંત્રની વિવિધ એજન્સીઓ રાહત અને બચાવ કામગીરીમાં જોતરાઈ છે. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે રાત્રે જ અસરગ્રસ્ત તલાવચોરા ગામની મુલાકાત લીધી. તેમણે તંત્રને મુશ્કેલીના સમયમાં લોકોને ઝડપથી મદદ કરવા સૂચના આપી.
જે આપણે કલ્પના પણ નહીં કરી શકીએ એવી તીવ્રતા હતી. એ તીવ્રતાના કારણે ચીખલીના બારથી પંદર ગામો, વાંસદાનો પણ કેટલોક વિસ્તાર, અનેક લોકોના ઘરોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અનેક વૃક્ષો ધરાશાયી થયા, અનેક વીજ પુલોથી લઈને વીજ વાયરોથી લઈને રસ્તા પર આવી ગયા. ત્યારે સવારથી જ ટીમને કામે લગાડી દીધી છે અને હજુ તો જે રીતે બધાના ફોન આવે છે, નુકસાની જણાવે છે, એ પ્રમાણે જેમ જેમ અમે સર્વે કરશું પછી જ ખ્યાલ આવશે કે કેટલા પ્રમાણમાં ઘરોનું નુકસાન થયું, ખેતીવાડીને નુકસાન થયું, અન્ય કોઈ બીજું નુકસાન થયું, એ ચોક્કસ આપણે સર્વે કર્યા પછી જ આપણને ખ્યાલમાં આવે અને એની આગળની કાર્યવાહી કરવા માટે ચોક્કસ અમે તત્પર છીએ.
સરકારી અનાજના ગોડાઉનમાં પણ એક તરફના શેડના પતરા ઉડી ગયા. ગોડાઉનની દિવાલ પણ ધરાશાયી થઈ જતા ગોડાઉનમાં મૂકેલા ઘઉં અને ચોખાનો બસો સિત્યોતેર ટનથી વધુનો જથ્થો પલળી ગયો. સમગ્ર ઘટનાને લઈને ચીખલી પ્રાંત મામલતદાર સહિતના અધિકારીઓ દોડી આવ્યા, તો બીજી તરફ પુરવઠા અધિકારીએ ફક્ત ટેલિફોનિક માહિતી મેળવી કામગીરી કર્યાનો સંતોષ માન્યો.
Chikhli Kumar શાળા વિદ્યાલયની ઇમારતની છતને નુકસાન થયું. દાદાભાઈ ઇટાલિયા ચીખલી કન્યા શાળાને પણ નુકસાન થયું. શાળાની છત ઉડી જવાના કારણે વિદ્યાર્થીઓનું ભણતર અટક્યું. ચક્રવાતમાં વૃદ્ધાનો જીવ બચ્યો. વાવાઝોડામાં મકાનના પતરા તૂટી ગયા. જો કે વૃદ્ધા મંદિરે ગયા હોવાથી જાનહાની ટળી. આમ ભારે પવન સાથે પડેલા વરસાદમાં ચીખલી તાલુકાના પંદર ગામડાઓ પ્રભાવિત થયા છે. Bureau report, V T V news.